નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. Mahakumbh 2025નો મેળો મહિલા નાગા સાધુઓ વિના અધૂરો રહે છે, કેમ કે મહિલા નાગા સાધુઓ પાસે એવા એવા ચમત્કાર હોય છે જેને જોઈને લોકોના હોશ ઉડી જાય છે. તમે પુરુષ નાગા સાધુઓની ઘણી વાતો સાંભળી હશે, પણ માણસો મહિલા નાગા સાધુઓની વાત કરવામાં પણ ગભરાય છે, કેમ કે આ મહિલા naga sadhu એના ચમત્કારને ગુપ્ત રાખે છે, ખાલી ભગવાનને સંપર્ક કરવા જ તેનો ઉપયોગ કરે છે. લોકો મહિલા નાગા સાધુઓ વિશે કાંઈ નથી જાણતા, કેમ કે એ નાગા સાધુઓ છે. પણ આજ અમે આ વિડીયોમાં એવી એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ કે જેને સાંભળીને પણ તમારા હોશ ઉડી જશે. જેમાં મહિલાને naga sadhu બનાવતી વખતે એના શરીરનું એક અંગને કાપી નાખવામાં આવે છે, જે તેના શરીરમાં વાસના જગાવે છે. પણ આ કાર્ય સાંભળીને તમારા હોશ ઉડી જશે. આખીર એક સામાન્ય મહિલાને naga sadhu કેમ બનાવવામાં આવે છે? આજની આ વિડિયો જોન તમને બધુંય ખબર પડી જશે. એના પહેલા તમે ભગવાનને માનતા હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. આ મહિલા નાગા સાધુઓ કોણ છે? હોય છે કે ખાલી પુસ્તકોમાં જ કે કહાનીમાં જ જોવા મળે છે? શું ખાલી પુરુષ જ નાગા સાધુઓ બની એકે છે? એનો જવાબ તો હું ત્યારે દઈ દઉં કે મહિલા naga sadhu હોય છે. હવે તમારા મનમાં એક સવાલ ઉઠતો હશે કે મહિલા નાગા સાધુઓ પણ પુરુષોની જેમ નિર્વસ્ત્ર હોય છે, હર સમય રહેતી હશે, ઓર નાગા સાધુઓ બનવા માટે મહિલાને એના શરીરનું કયું અંગ ત્યાગ કરવું પડે છે? લાંબા લાંબા વાળ, દરરોજ ભભૂતથી લીપતીને નંગા શરીર, હંમેશા નશામાં ડૂબીને રહેવાનું. હું આજ પહેશાન સે મહિલા નાગા સાધુઓની કેવી છે એની રહસ્યમય દુનિયા ચાલો જાણવી. શું મહિલા નાગા સંન્યાસીની નિર્વસ્ત્ર રહે છે? જાણો શું છે તેમના કપડાં પહેરવાનો નિયમ? આપણે સૌને ખબર છે કે નાગા સાધુઓ વસ્ત્ર વગરના હોય છે, પરંતુ જ્યારે મહિલાઓ naga sadhu બને છે ત્યારે શું તેમને પણ નાગા બનાવવામાં આવે છે, એટલે કે તેઓ પણ પુરુષ નાગા સાધુની જેમ નિર્વસ્ત્ર રહે છે કે કેમ? ચાલો અહીં જાણીએ. પ્રયાગરાજમાં આજથી મહાકુંભનો પ્રારંભ થયો છે. પ્રથમ અમૃત સ્નાન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. લાખો નાગા સાધુઓ પણ અહીં પહોંચ્યા છે.
તમે નાગા સાધુઓ વિશે સાંભળ્યું જ હશે, પરંતુ તમે મહિલા નાગા સંન્યાસીની વિશે કેટલીક રસપ્રદ વાતો નહીં જાણતા હોવ. આપણે સૌને ખબર છે કે નાગા સાધુઓ વસ્ત્ર વગરના હોય છે, પરંતુ જ્યારે મહિલાઓ નાગા સંન્યાસીની બને છે ત્યારે શું તેમને પણ નાગા બનાવવામાં આવે છે, એટલે કે તેઓ પણ પુરુષ નાગા સાધુની જેમ નિર્વસ્ત્ર રહે છે કે કેમ? ચાલો અહીં જાણીએ. તમને જણાવી દઈએ કે જ્યારે મહિલા નાગા સંન્યાસીની બને છે, એટલે કે જ્યારે તેઓ દીક્ષા લે છે, ત્યારે તેમને નાગા બનાવવામાં આવે છે, પણ તે બાદ તેઓ કપડાં પહેરે છે, પણ તેમને ફક્ત એક જ કપડું પહેરવાની છૂટ હોય છે, જે ગુરુઆ રંગનું હોય. તેમજ મહિલા નાગા સંન્યાસીની એ પોતાના કપાળ પર તિલક લગાવવું પડે છે. મહિલા નાગા સંન્યાસીનીઓ ગાંતી નામનું સીવેલું કાપડ પહેરે છે. નાગા સંન્યાસીની બનતા પહેલા મહિલાઓને 6થી 12 વર્ષ સુધી બ્રહ્મચર્ય પાળવું પડે છે. જ્યારે મહિલાઓ તે સિદ્ધ કરે છે ત્યારે મહિલા ગુરુ તેમને નાગા સંન્યાસી ની બનવાની પરવાનગી આપે છે. મહિલા નાગા સંન્યાસી એ સાબિત કરવું પડશે કે તે સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત છે. હવે તેનો દુન્યવી સુખો પ્રત્યેનો લગાવ સમાપ્ત થઈ ગયો છે. મહિલા નાગા સંન્યાસીએ પોતાનું પિંડદાન કરવું પડે છે. ભૂતકાળનું જીવન પાછળ છોડી દેવું પડે છે. મહિલા સંન્યાસી બનાવવાની પ્રક્રિયા અખાડા ઓના સર્વોચ્ચ અધિકારી આચાર્ય મહામંડલેશ્વર દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. મહિલા નાગા સંન્યાસીનીઓ પરોઢિયે નદીમાં સ્નાન કરે છે. આ પછી મહિલા નાગા સંન્યાસીની પોતાનું ધ્યાન શરૂ કરે છે. તેઓ આખો દિવસ ભગવાનનું નામ જપ કરે છે. તે સવારે ઉઠીને શિવની પૂજા કરે છે. તે સાંજે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે. પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. આ ધાર્મિક મેળાવડાને દરેક રીતે ભવ્ય બનાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. 12 વર્ષ પછી યોજાઈ રહેલા આ કુંભ મેળામાં નાગા સાધુઓ પણ હાજરી આપશે, જેમની પોતાની અલૌકિક દુનિયા છે.
પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. આ ધાર્મિક મેળાવડાને દરેક રીતે ભવ્ય બનાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. 12 વર્ષ પછી યોજાઈ રહેલા આ કુંભ મેળામાં નાગા સાધુઓ પણ હાજરી આપશે, જેમની પોતાની અલૌકિક દુનિયા છે. તેઓ અત્યંત તપસ્વી અને માનસિક રીતે મજબૂત હોય છે. ઇતિહાસ કહે છે કે 8 મીટર સદીમાં શંકરાચાર્યે નાગા સાધુઓને હિન્દુ ધર્મના સૈનિકો તરીકે નિયુક્ત કર્યા હતા, જેમનો ઉદ્દેશ્ય ધર્મનો પ્રચાર અને રક્ષણ કરવાનો હતો. એટલા માટે નાગા સાધુઓ કુંભ જેવા કાર્યક્રમોમાં જોવા મળે છે અને તે પછી તેઓ ક્યાંય જોવા મળતા નથી. તમને જાણીને નવાઈ લાગશે કે સ્ત્રીઓ પણ નાગા સાધુઓ હોય છે, જેમનું જીવન ખૂબ જ મુશ્કેલ હોય છે. naga sadhu બનવા માટે કોઈપણ સ્ત્રીને ખૂબ જ મુશ્કેલ માર્ગમાંથી પસાર થવું પડે છે. naga sadhu બનતા પહેલા તેમના ગુરુ પાસેથી ત્યાગના માર્ગના નિયમો શીખીને દીક્ષા લેવી પડે છે અને ત્યારબાદ તેમણે પોતાના પરિવારનો ત્યાગ કરવો પડે છે. naga sadhu બનવાનું આ પહેલા મહિલા નાગા સાધુને કોઈ અખાડામાં જોડાવવું પડે છે. પછી નિર્વાણ દીક્ષા છે, જેમાં સાધ્વીને નાગા સાધુનું બિરુદ આપવામાં આવે છે, જેના પછી તેમનું આખું જીવન ધર્મને સમર્પિત થઈ જાય છે. વ્યક્તિએ જીવનભર બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. દુન્યવી સુખો, કુટુંબ અને વ્યક્તિગત ઈચ્છાઓનો ત્યાગ, મનને નિયંત્રિત કરવા માટે ધ્યાન, યોગ અને મૌન ધ્યાન નિયમિતપણે કરે છે. અહીં નગ્નતાનો અર્થ ત્યાગ અને સાંસારિક બંધનોમાંથી મુક્તિ છે. સાધ્વી બ્રહ્માગીરી એકમાત્ર એવી મહિલા હતી જેમને જાહેરમાં નગ્ન દેખાવાની પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ તેમના પછી આ પરવાનગી કોઈને આપવામાં આવી ન હતી, કારણ કે આ મહિલા સાધુઓની સલામતી અને સામાજિક સન્માનને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. તેથી મહિલા નાગા સાધુઓ ભગવા વસ્ત્રો પહેરે છે, જેમાં ફક્ત એક જ ગાંઠ હોય છે. આ કપડાં સીવવામાં આવતા નથી. કુંભ મેળા દરમિયાન મહિલાઓને naga sadhu બનવાની દીક્ષા આપવામાં આવે છે, જેના માટે પહેલા તેમના માથા મુંડન કરવામાં આવે છે અને પછી તેમને પવિત્ર નદીઓમાં સ્નાન કરાવવામાં આવે છે. આ સ્ત્રીઓ પછી પોતાનું પિંડદાન કરે છે, જેનો અર્થ એ થાય કે તેમના પરિવાર અને સમાજ સાથેનો તેમનો સંબંધ હંમેશા માટે તૂટી જાય છે. નોંધ: આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માન્યતાઓ અને માહિતી પર આધારિત છે.
ગુજરાત ફર્સ્ટ ડિજિટલ આ લેખ સંબંધિત કોઈપણ ઇનપુટ અથવા માહિતીની પુષ્ટિ કરતું નથી, તેથી કોઈપણ માહિતીનો અમલ કરતા પહેલા કૃપા કરીને જાણકાર વ્યક્તિની સલાહ લો. પુરુષ નાગા સાધુઓની જેમ સ્ત્રી નાગા સાધુઓ તેમના જીવનને સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિ અને પૂજામાં સમર્પિત કરે છે. નાગા સાધુઓ વિશે આપણે ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે પુરુષોની જેમ મહિલાઓ પણ naga sadhu બની જાય છે. પુરુષ નાગા સાધુઓની જેમ સ્ત્રી નાગા સાધુઓ તેમના જીવનને સંપૂર્ણ રીતે ભગવાનની ભક્તિ અને પૂજામાં સમર્પિત કરે છે. તેમનું જીવન ખૂબ જ મુશ્કેલ છે, જેમાં દરરોજ શિસ્ત, તપસ્યા અને પૂજા સામેલ છે. તેઓ સામાન્ય સ્ત્રીઓથી સાવ અલગ જીવન જીવે છે અને દરેક ક્ષણે ભક્તિમાં મગ્ન રહે છે. આવી સ્થિતિમાં આજે અમે તમને મહિલા નાગા સાધુઓ સાથે જોડાયેલા કેટલાક રસપ્રદ તથ્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મહિલા naga sadhu બનવા માટે લાંબી અને મુશ્કેલ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. સૌપ્રથમ તો મહિલાઓએ 6થી 12 વર્ષ સુધી બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું પડશે. આ સમય દરમિયાન તે પોતાની જાતને સાંસારિક ઈચ્છાઓ અને આસક્તિઓથી દૂર રાખે છે. તેઓએ પોતાના તમામ સંબંધો તોડીને ભગવાનને સમર્પિત કરવા પડશે. જો તે આ કડક શિસ્તનું પાલન કરે તો જ તેના ગુરુ તેને naga sadhu બનવાની મંજૂરી આપે છે. naga sadhu બનતા પહેલા મહિલાએ માથું મૂંડવું પડે છે. આ પ્રક્રિયામાં સૌથી મહત્વની બાબત એ છે કે પિંડ દાન કરવું. સ્ત્રી naga sadhu બનવા માટે તેણી જીવતી હોય ત્યારે તેને પોતાનું પિંડ દાન કરવું પડે છે. પિંડ દાનનો અર્થ છે કે સ્ત્રી તેની જૂની ઓળખ અને જીવનથી સંપૂર્ણપણે મુક્ત છે. આ એ જ પ્રક્રિયા છે જે મૃત્યુ પછી કરવામાં આવે છે. આ પછી મહિલા સાધુ સ્વીકારે છે કે તે હવે નવી આધ્યાત્મિક યાત્રા પર છે અને તેનું જીવન ભગવાનને સમર્પિત છે. જો કે પુરુષ નાગા સાધુઓ સંપૂર્ણપણે નગ્ન રહે છે, પરંતુ સ્ત્રી નાગા સાધુઓને કેસરી વસ્ત્રો પહેરવાની છૂટ છે. આ કાપડને ક્યાંય પણ ટાંકા ન હોવા જોઈએ. તેણી તેના કપાળ પર તિલક લગાવે છે અને તેના આખા શરીરને ભસ્મ લગાવે છે. સ્ત્રી નાગા સાધુઓ ભાગ્યે જ જોવા મળે છે.
તેમને કુંભ મેળામાં જોઈ શકાય છે. ત્યાં તેઓ પુરુષ નાગા સાધુઓને અનુસરે છે અને શાહી સ્નાન કરે છે. જો કે, તેમના નહાવાની જગ્યા પુરુષો કરતા અલગ છે. તમને જણાવી દઈએ કે મહિલા નાગા સાધુઓ ખૂબ જ સાદું જીવન જીવે છે. તેઓ જમીન પર સૂઈ જાય છે, સાદો ખોરાક ખાય છે અને કોઈપણ પ્રકારની આરામથી દૂર રહે છે. નાગા સાધુઓની રહસ્યમય દુનિયા વિશે બધાએ સાંભળ્યું જ હશે, પરંતુ મહિલા નાગા સાધુઓનું જીવન સૌથી અનોખું અને અલગ છે. ગૃહસ્થ જીવનથી દૂર રહેતી મહિલા નાગા સાધુઓના દિવસની શરૂઆત અને અંત પૂજા પાઠ સાથે થાય છે. તેમનું જીવન અનેક પ્રકારની મુશ્કેલીઓથી ભરેલું છે. નાગા સાધુઓને દુનિયામાં કોઈ રસ નથી અને તેઓ જે કંઈ કહે છે તે બધું અનોખું છે. પુરુષ નાગા સાધુઓ નગ્ન રહી શકે છે, પરંતુ સ્ત્રી નાગા સાધુઓને આવું કરવાની મંજૂરી નથી હોતી. પુરુષ નાગા સાધુઓમાં વસ્ત્રધારી અને દિગંબર, નગ્ન હોય છે. સ્ત્રીઓને પણ દીક્ષા આપવામાં આવે છે અને naga sadhu બનાવવામાં આવે છે, પરંતુ તે બધા વસ્ત્રધારી હોય છે. સ્ત્રી નાગા સાધુઓએ પોતાના કપાળ પર તિલક લગાવવું જરૂરી છે, પરંતુ તે ફક્ત એક જ કેસરી રંગનું કાપડ પહેરી શકે છે, જે ક્યાંયથી સીવેલું નથી હોતું. આ વસ્ત્રને ગાંતી કહેવામાં આવે છે. સ્ત્રી naga sadhu બનવાની પ્રક્રિયા વિશે જાણ્યા પછી તમે વિચારવા માટે મજબૂર થઈ જશો. સ્ત્રી નાગા સાધુઓનું જીવન ખૂબ જ મુશ્કેલ હોય છે. naga sadhu બનવા માટે તેમને કઠિન પરીક્ષામાંથી પસાર થવું પડે છે. naga sadhu કે સંન્યાસી બનવા માટે 10થી 15 વર્ષ સુધી કડક બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. naga sadhu બનવા માટે વ્યક્તિએ તેના ગુરુને ખાતરી આપવી પડશે કે તે તેના માટે લાયક છે અને હવે તે ભગવાનને સમર્પિત છે. આ પછી ગુરુ naga sadhu બનવાની પરવાનગી આપે છે. naga sadhu બન્યા પહેલા મહિલાના ભૂતકાળના જીવન વિશે જાણવામાં આવે છે.
એ જોવામાં આવે છે કે તે ભગવાનને સમર્પિત છે કે નહીં. તેમજ naga sadhu બન્યા પછી કોઈ વ્યક્તિ મુશ્કેલ સાધના કરી શકે છે કે નહીં. naga sadhu બનતા પહેલા મહિલા જીવતી હોય ત્યારે તેનું પિંડદાન કરવું પડે છે અને મુંડન કરાવવું પડે છે. દરમિયાન નાગા સાધુઓ સાથે મહિલા સાધુઓ પણ શાહી સ્નાન કરે છે. જો કે પુરુષ નાગા સાધુઓના સ્નાન કર્યા પછી તેઓ નદીમાં સ્નાન કરે છે. અખાડાની મહિલા નાગા સાધુઓને માઈ, અવધૂતાની અથવા નાગિન કહીને બોલાવવામાં આવે છે. પરંતુ અખાડામાં કોઈ મહત્વપૂર્ણ પદ માટે માઈ કે નાગિનની પસંદગી કરવામાં આવતી નથી. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તથા અન્ય મિત્રોને આ વિડિયો શેર અવશ્ય કરજો તથા વિડિયોને લાઇક કરજો તથા રાશિફળ, આધ્યાત્મિક માહિતી, વાસ્તુશાસ્ત્રને લાગતી માહિતી તથા અન્ય સનાતન ધર્મની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવનારું વર્ષ આપની મનોકામના પૂર્ણ કરનારું, શુભદાયી, લાભદાયી અને ફળદાયી બની રહે તેવી શુભેચ્છાઓ. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.